નમસ્કાર. ચાલો આજે GSRTC ભરતી 2025ના લેટેસ્ટ અપડેટ પર એક નજર કરીએ. અત્યારે શું ચાલી રહ્યું છે અને આગળ શું થવાનું છે એ બધી જ માહિતી આપણે આ વિશ્લેષણમાં મેળવીશું. ઘણા ઉમેદવારોના મનમાં આ જ સવાલો છે કે ભાઈ, જીએસઆરટીસીના પરિણામનું શું થયું? નવી ભરતી ક્યારે આવશે? તો ચાલો આ બધા જ મુદ્દાઓને એક પછી એક વિગતવાર સમજીએ. તો જુઓ, GSRTC માટે 2025નું વર્ષ છે ને, એ જે ભરતીઓ શરૂ થઈ ચૂકી છે એને પૂરી કરવાનું વર્ષ છે. એમનું મુખ્ય ફોકસ અત્યારે એ જ છે. તો ચાલો જોઈએ કે કઈ કઈ ભરતીઓ અત્યારે અંતિમ તબક્કામાં છે. સૌથી પહેલાં વાત કરીએ ડ્રાઈવર ભરતીની. એમાં અત્યારે ક્યાં સુધી ગાડી પહોંચી છે, ચાલો જોઈએ. અને આ કોઈ નાની ભરતી નથી, પૂરી 4062 જગ્યાઓ. ખરેખર આ એક બહુ મોટી ભરતી પ્રક્રિયા છે. હવે આખી પ્રોસેસને સમજીએ. ઓગસ્ટ 2023માં અરજીઓ લેવાઈ, જાન્યુઆરી 2024માં લેખિત પરીક્ષા પણ થઈ ગઈ અને ડિસેમ્બર 2025માં ઓએમઆર રિઝલ્ટ પણ આવી ગયું. એટલે હવે બસ છેલ્લો અને સૌથી અગત્યનો તબક્કો બાકી છે, ફરજિયાત Driving Testનો. આ પદ માટેની લાયકાત પણ જરા જોઈ લઈએ. ધોરણ 12 પાસ અને ઉંમર 25થી 34 વર્ષ. પણ સૌથી અગત્યની શરત છે 4 વર્ષનો હેવી વ્હીકલ ચલાવવાનો પાક્કો અનુભવ અને શરૂઆતી પગાર રહેશે મહિને 18,500 રૂપિયા, 5 વર્ષ માટે. એટલે એ વાત સ્પષ્ટ છે કે આ 4 વર્ષના અનુભવનો જે નિયમ છે એ જ સૌથી મોટો ફિલ્ટર છે. ખાલી પરીક્ષા પાસ કરવાથી નહીં ચાલે, અનુભવ જ અહીં કામ લાગશે. ચાલો હવે ડ્રાઈવર પછી વાત કરીએ હેલ્પર ભરતીની. જોઈએ એમાં શું સ્થિતિ છે. હેલ્પર માટે કુલ 1658 જગ્યાઓ છે અને સારી વાત એ છે કે આ ભરતી પ્રક્રિયા હવે લગભગ પૂરી થવાના આરે છે.
આની ટાઈમલાઈન જોઈએ તો ડિસેમ્બર 2024થી જાન્યુઆરી 2025 વચ્ચે પ્રક્રિયા ચાલી. એપ્રિલમાં Merit List આવ્યું, નવેમ્બરમાં Document Verification List પણ આવી ગયું. મતલબ કે હવે બસ નિમણૂક પત્રો જવાના બાકી છે. આ ભરતી એની મંઝિલની ખૂબ જ નજીક છે.
હવે જુઓ, ડ્રાઈવરની ભરતીમાં જેમ ડ્રાઇવિંગ અનુભવ જરૂરી હતો, એમ હેલ્પર માટે સૌથી જરૂરી છે આઈટીઆઈ સર્ટિફિકેટ. ખાસ કરીને મિકેનિક મોટર વ્હીકલ કે મિકેનિક ડીઝલ જેવા ટ્રેડમાં. આના વગર અરજી જ ન થઈ શકે.
હવે એક ખૂબ જ મહત્વની વાત સમજીશું જે બંને ભરતી માટે લાગુ પડે છે, અને એ છે 70-30નો ફોર્મ્યુલા.
ઘણા ઉમેદવારો એવું માને છે કે બસ લેખિત પરીક્ષામાં સારા માર્ક્સ લાવી દીધા એટલે નોકરી પાક્કી. પણ ના, એવું બિલકુલ નથી. અંતિમ પસંદગીનો આધાર કંઈક અલગ જ છે. આ રહ્યો એ ફોર્મ્યુલા. અંતિમ મેરિટ લિસ્ટમાં 70% ભાર શૈક્ષણિક અને આઈટીઆઈના માર્ક્સ પર છે અને ફક્ત 30% જ ભાર લેખિત પરીક્ષાના સ્કોર પર છે. આ બહુ મોટો તફાવત છે.
એટલે કે જેમના ધોરણ 12માં કે આઈટીઆઈમાં સારા પર્સન્ટેજ હશે, એમને સીધો ફાયદો મળશે. એટલે એકેડેમિક રેકોર્ડ અહીં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે.
સારું, તો આ તો થઈ જૂની ભરતીઓની વાત, જે હવે પૂરી થવા આવી છે. પણ હવે આગળ શું? શું કોઈ નવી તકો છે? ચાલો, એના પર નજર કરીએ.
તો જુઓ, એક તરફ 4062 ડ્રાઈવર અને 1658 હેલ્પરની ભરતી અંતિમ તબક્કામાં છે અને બીજી તરફ એક નવી તક દરવાજો ખખડાવી રહી છે. એ છે 571 કંડક્ટરની ભરતી.
અને એક સારા સમાચાર પણ છે. સૂત્રોનું માનીએ તો જેવી આ ડ્રાઈવર અને હેલ્પરની જૂની ભરતીઓ પૂરી થશે, એ પછી તરત જ નવી ભરતીની જાહેરાત પણ આવી શકે છે. એટલે કે તકો આવતી જ રહેશે.
આ બધી માહિતી પછી એક સવાલ ઊભો થાય છે કે અનુભવ અને ટેકનિકલ સ્કિલ્સ આટલા મહત્વના હોય તો આગામી મોટી ભરતી માટે ઉમેદવારોએ કેવી રીતે તૈયાર રહેવું જોઈએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, જેની તૈયારી આજથી જ શરૂ કરી દેવી જોઈએ.